Vadodara શહેરના વારસિયા રિંગ રોડ પર પાલિકા તંત્ર દ્વારા સીલ કરવામાં આવેલી અપોલો ફાર્મસીની દુકાનના સંચાલકે રાત્રે પરવાનગી વિના સીલ લોક ખોલી સામાન સગે વગે કર્યો હતો. vadodara શહેરના વારસિયા રિંગ રોડ પર મ્યુનિસિપલ કોર્પોરેશનના વોર્ડ નંબર ચારની બાજુમાં આવેલી બિલ્ડિંગમાં અપોલો ફાર્મસીની દુકાન આવેલી છે. પાલિકાની ટીમ દ્વારા તાજેતરમાં આ દુકાનો સીલ કરવામાં આવી હતી, જેના કારણે છેલ્લા કેટલાક દિવસોથી દુકાન બંધ હતી. દરમિયાન ઓગણત્રીસ નવેમ્બરના રોજ રાત્રિના સમયે આ અપોલો ફાર્મસી દુકાનના સંચાલકો દ્વારા પાલિકાની ટીમ દ્વારા મારવામાં આવેલ સીલ પોતાની મનમરજી મુજબ ખોલી નાખવામાં આવી હતી. ત્યારબાદ તેમાંથી સામાન પણ સગે વગે કરવામાં આવી રહ્યો હતો. દરમિયાન આ સમગ્ર ઘટનાની જાણ vadodara યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તાને થતાં તેઓ સ્થળ પર દોડી ગયા હતા. ત્યારબાદ કયા કારણોસર, કોની પરવાનગીથી તમે પાલિકાની ટીમે મારેલું સીલ ખોલી નાખ્યું છે અને સામાન કાઢી રહ્યા છો તેમ પૂછ્યું હતું. જેથી યુવા કોંગ્રેસ પ્રમુખ દ્વારા કોર્પોરેશન દ્વારા મસ મોટું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. Bureau report, Satyaday news.
Vadodara શહેરના અંદર દબાણ શાખાની ટીમ છેલ્લા દસ દિવસથી વિસ્તારના vadodara શહેરના જુદા જુદા વિસ્તારોમાં જઈને ગેરકાનૂની દબાણો દૂર કરવાનું કામ કરી રહ્યું છે કામ કરી રહ્યું છે ખૂબ જ સારું કામ છે. પરંતુ એ જ દબાણ શાખાની ટીમ અને એ જ કોર્પોરેશનના નાક નીચે આજથી બે મહિના પહેલાં હરણી વારસિયા રિંગ રોડ પર વોર્ડ નંબર ચારની કચેરી, જે પૂર્વ ઝોનની કચેરી પણ કહેવાય છે, એની બાજુમાં એક એપોલો ફાર્મસી નામની દુકાન અને એક બિલ્ડિંગ આવેલી છે, જેને ઇલીગલ હોવાના કારણે કોર્પોરેશન દ્વારા સીલ મારવામાં આવ્યું હતું. ત્યારે આ સીલ મારેલી જગ્યાને પાછલા ચોવીસ કલાક દરમિયાન મકાન દુકાન માલિકે કોઈ મેહુલ નામના કોર્પોરેશનના અધિકારી જોડે સાંઠગાંઠ કરીને કોઈ પણ પરવાનગી વગર આ સીલ તોડી અને અંદર પડેલા સામાનને સગે વગે કરવાનો કારસો કરી રહ્યા હતા. ત્યારે આજરોજ અમે સ્થળ પર આવીને અને આ સીલ મારેલી વસ્તુ ખોલીને જે સામાન સગે વગે થતું હતું એને રોકી અને પરવાનગી માંગવાનો જ્યારે પ્રયાસ કર્યો ત્યારે દુકાનના માલિક સ્થળ પર આવીને સ્થળથી ભાગી ગયા. એમણે કોઈ મેહુલ નામના અધિકારીનું નામ લીધું, એ મેહુલ નામના અધિકારી જે તક આવ્યા નથી. અમે લેખિતમાં પરવાનગી માંગી છે, પરવાનગી બી એમના પાસે નથી. જો કોર્પોરેશન આવી રીતે આખા શહેરમાંથી દબાણ હટાવતા હોય, ગેરકાનૂની બિલ્ડિંગો તોડતા હોય અને ગેરસામાજિક પ્રવૃત્તિઓ જે થતા હોય એના પર રોક લગાવતી હોય, તો પૂર્વ ઝોનની ઓફિસની બાજુમાં આવેલી બિલ્ડિંગ, એમના નાક નીચે આવેલી બિલ્ડિંગનું સીલ તૂટી જતું હોય અને સામાન સગે વગે થતું હોય અને એમાં પણ કોઈ અધિકારીનો સાંઠગાંઠ હોય તો કોર્પોરેશન કેટલું સતર્ક છે એ ખબર પડે છે. અને કોર્પોરેશનના જો કોઈ અધિકારી આના અંદર સાંઠગાંઠ મળીને અને આ સીલ ખોલાવડાયું હોય તો એમના પર કાર્યવાહી કરી અને એમને પણ એમના પદ પરથી દૂર કરવામાં આવે એવી અમે રજૂઆત કરવાના છે.
કોઈ ટેમ્પાવાળા વ્યક્તિને આ કામ સોંપવામાં આવ્યું હતું કે એમને મજૂરો રોકીને અને આ સામાન અહીંથી ઉપાડવાનો છે. સામાન ઉપાડીને કોઈક બ્રહ્મભટ્ટભાઈ છે, જ્યાં દુકાનના માલિક છે, એમને ઓર્ડર આપેલો અને એ બ્રહ્મભટ્ટભાઈએ કોઈ મેહુલભાઈ કરીને અધિકારી છે કોર્પોરેશનના, જેમના કહેવા પર માલ કાઢેલો. એટલે ટૂંકમાં એવું કહેવાય કે કોર્પોરેશનના અધિકારી અને દુકાનદાર વચ્ચે કંઈ લેતી દેતી થઈ અને કંઈક બારોબાર વહીવટ થયો, જે વહીવટના આધારે આ સામાન સગે વગે કરવાનું ચાલુ થયું હતું.
રાત્રે રાત્રિ દરમિયાન કરવામાં આવ્યું હતું કામ.
આજે બપોરથી આ સામાન સગે વગે કરવાનું કામ ચાલુ છે. અમારી નજર પડી ત્યારે અમે રોક્યો. રોકીને અમે ફક્ત પરવાનગી જ માંગી કે તમારા કને પરમિશન હોય તો બતાવો અને સીલ મારેલી જગ્યા છે તો સામાન લઈ જાઓ, પણ એમના કને પરવાનગી નથી અને ફક્ત મૌખિક રીતે વાત થઈ હોય ને અમે લઈ જતા હોય એવી ગોલ ગોલ વાત કરવામાં આવી. ત્યાં જ અમને ખબર પડી ગઈ કે આ કોર્પોરેશનના દ્વારા લેતી દેતી થઈને મિલીભગતથી આ સામાન કાઢવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.